આ ભાઈ ભૂખો થઈ ગયો.
એ રૂપિયા વાળી ચોકલેટ ખાવાની બહુ મજા આવે છે અલગ.
હા હા હા, એ તમે નજારો જોવો એનો. તમને તોપો બતાવો. હાલો, હું ભાઈ તમને શું પ્રોબ્લેમ આવી ગયો છે અત્યારે? તો વરસાદ ચાલુ થઈ ગયો છે ને. કેટલી મસ્ત છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ફાઇનલ મિત્રો, આપણે અત્યારે આપણા વ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે આપણે જવાના છીએ. ઘણા દિવસ થા જેનો ઇંતજાર કરતા હતા, જેનો વેઇટ કરતા હતા, એ દિવસ આજે આવી ચૂક્યો છે. તો ફાઇનલી મિત્રો, આપણે જઈ રહ્યા છીએ અત્યારે ગુરુ પર્વત ચડવા માટે, ગુરુ શિખર એટલે કે ભગવાન દત્તાત્રેય જ્યાં બિરાજમાન છે. મિત્રો, અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે નાસ્તો કરીને આગળનો રસ્તો તમને બતાવીએ કઈ રીતે જઈએ છે. ફૂલ એન્જોય, ફૂલ મોજ શોખની સાથે. ઘણા બધા ફ્રેન્ડ આપણી સાથે છે, બધા ફૂલ એન્જોય કરવાના છે. તમે પણ એન્જોય કરજો અમારી સાથે, બનેલા રહેજો અમારા વ્લોગ સાથે. ને હરીભાઈ આપણે જોઈ શકો છો, માથું બાથું ઓળવીને આગળ કમ્પ્લીટ થઈ નાસ્તો બાસ્તો કરી નીકળશું ગાડી લઈને અમરેલી. અમરેલીથી આપણે બસ બુક કરાવેલ છે, તો ત્યાંથી પછી પહોંચશું જુનાગઢ. તો બોલો જય ગિરનારી, કોમેન્ટ કરી નાખજો અને મળીએ પાછા આગળ. હાલો થઈ. વાહ વાહ વાહ, અત્યારમાં ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો, આપણી માટે ચા, ભાખરી અને બધું મમ્મીએ બધું કમ્પ્લીટ કરી દીધું છે મસ્તનું. સવારમાં વહેલા 4 વાગ્યામાં જાગ્યા છે અને મમ્મી આપણી હાટું ચા, ભાખરી એન્ડ આપણું ફેવરેટ ચટણપુરા બનાવ્યા છે. તો હાલો નાસ્તો કરી લઈએ, તમે પણ નાસ્તો કરી લ્યો. બની અમારી હારે, મળીએ આગળ. ફૂલ બાકાજી. જય શ્રી રામ, હર હર મહાદેવ. ફાઇનલ મિત્રો, આપણે બધા નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે જેડીભાઈ ફૂલ બાકાજી કે
જય ગિરનારી.
જય ગિરનારી. તો હવે બધાએ ફૂલ તૈયારી કરી લીધી છે, હવે જઈએ છે આગળ અમરેલી. અમે રોહનભાઈ ઠેક સુરતથી ભાઈ સ્પેશિયલ ગિરનાર ચડવા માટે. અમાર ટોમીભાઈ નહીં, તમારે જવું હોય તો જાઓ, હું તો હા. હાલો ભાઈ, આવજો. અમે જઈએ છીએ, તમે પણ હાલો અમારી હારે હાલો. ફાઇનલ મિત્રો, બધા તૈયાર થઈ ગયા છીએ અત્યારે અને હવે જઈએ છીએ આપણે ગાડી હાંકવા. ડ્રાઈવર આપણે પોતે છીએ. એસટી અમારી સલામત સવારી પછી કરશું, પહેલાં આપણી સલામત સવારી.
ફાઇનલ મિત્રો, આપણે ડ્રાઇવિંગ સીટ ઉપર બેસી ચૂક્યા છીએ અને હવે આપણી ગેંગ વાયા ભરાઈ ચૂકી છે મસ્ત મજાની એકદમ. અને હવે પાછા જઈએ છીએ આગળ. તો હાલો હવે. જય શ્રી રામ એન્ડ હર હર મહાદેવ. ફાઇનલ મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ અમરેલી ડેપોએ. તો હવે આપણા બધા પાર્ટનર જે છે, આપણા કલેજા, એ બધા અંદર વયા ગયા છે અને અમે છીએ અત્યારે બહાર. હવે અમે પણ જઈ રહ્યા છીએ અંદર. તો હાલો. ફાઇનલ મિત્રો, છે આપણો અમરેલીનો એરપોર્ટ. તો ફાઇનલી હવે એરપોર્ટમાં આપણે પ્લેન બધા આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણી પાર્ટી આમ બધી ઊભી છે, અહીંયા ઊભા છે આપણા કલેજાઓ. હવે જઈએ છીએ આગળ. હાલો, તમે લોકો જોઈ શકો છો આપણા એરપોર્ટ આપણે આવી ગયા છીએ.
भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये?
આપણા કલેજા આપણું એરપોર્ટ છે અને
ઓલી બસ પડીને એમાં આપણે પ્લેન સુધી જવાનું છે.
આપણે આ પ્લેન બધા આવી ગયા છે
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
આગળ પ્લેન પડ્યા છે.
ધીમે ધીમે કરતા. આ બધા પેસેન્જર આપણે હવે
પ્લેનમાં અહીંયા વિડીયો ઉતારવાની મનાઈ છે, એટલે અમે તમને નહીં બતાવીએ.
वाह क्या एक्टिंग कर रहा है।
અંદરથી ખાલી બારીના જ વ્યૂ આવશે, અંદર સીટના વિડીયો ઉતારવાની મનાઈ છે.
અને પ્લેન થોડુંક નીચું ઉડે છે,
कौन है ये लोग? कहां से आते हैं ये?
હા, થોડુંક નીચું ઉડે એટલે તમારી રીતે 10-20 નો ફેર હશે, તમારી રીતે સેટિંગ કરી લેજો.
કારણ કે અહીંયા
शाबाश बेटा।
ઝાડવા અહીંયા અડી જાય છે.
ઝાડવા ઉપરથી હાલવાનું છે. ફાઇનલ મિત્રો, તમે લોકો જોઈ શકો છો આપણા એરપોર્ટમાં આપણે હવે ચડવા જઈ રહ્યા છીએ. હલો, ફાઇનલી આપણા એરપોર્ટમાં એટલે આપણા એરોપ્લેનમાં આપણે બે ગયા, સીટ મળી ગઈ છે મસ્તની, વિન્ડો સીટ ભાઈને મળી છે. આપણે હાલે, આપણે તો આમાં બહુ જાજીવાર ટ્રાવેલ કરી લીધું,
देखा आपने लापरवाही का नतीजा है।
પણ હવે આગળ નજારો તમે જુઓ યાર, કેવો ગજબનો બહાર છે. હાલો, તમને નજારો બતાવી.
આ ભાઈ ભૂખો થઈ ગયો.
ગજબ બેઇજ્જતી હે.
શું ખાશો ભાઈ તું? ચોકો મોકો. ફાઇનલી બસે વોલ્ટ લઈ લીધો છે આપણે. આ કયું ગામ કહેવાય કોને ખબર હવે, મારો અલખ ધણી જાણે, મારો રામ જાણે.
રૂપિયા વાળી ટોપી ખાતે
ઓર બી અમારે કળ ભૈયા
એ રૂપિયા વાળી ચોકલેટ ખાવાની બહુ મજા આવે છે.
દેખાડ તો કઈ કંપનીની છે?
વાંચતા નહીં આવડતું પણ ખબર નહીં.
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
મેં શું કહેવાય, મેં પૈસા વાળા હું, આપણે થોડા ગરીબ છીએ. કવર કેવું લઈ આવ્યો છું? કવર બહુ મસ્તનું લઈ આવ્યો છું. આમ જો ટોમ એન્ડ જેરી.
2 hours later.
અમારું એરપોર્ટ આવી ગયું છે.
ये सब क्या देखना पड़ रहा है?
આપણે પ્લેને લેન્ડિંગ કરી દીધું છે. આપણા ભાઈ લોકો બધા ઠેલા બેલા કમ્પ્લીટ. હવે જઈશું નીચે એરપોર્ટમાં. જો તમે પ્લેન પીડાઈ આપણે. હાલો તે નીચે. ફાઇનલી મિત્રો હવે પાછા નીકળી છીએ આપણે. વો હાલો તો હવે અમે જઈએ છીએ થોડા ઘણા આગળ. હા હા હા, એ તમે નજારો જોવો એનો. હવે આપણે ફાઇનલી આપણા એરપોર્ટમાંથી આપણે વિદાય લઈએ છીએ અને આપણા બધા પેસેન્જર કલે જાઓ મોર મોર જાય છે, આપણે વાંહે વાંહે છીએ. ફાઇનલી હવે આપણે જઈ રહ્યા છીએ ઉપરકોટ માટે. તો હાલો હવે next destination, this is Uparkot.
માલ છે બા ફૂલ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ફૂલ બાકા છે કે ફૂલ બાકા છે કે.
ઓટોની સવારી અમારી સસ્તી. ફાઇનલી મિત્રો આપણે અત્યારે હવે ઉપરકોટ પહોંચી ગયા છીએ. હાલો હવે ઉપરકોટની સફર કરાવીએ તમને.
ફાઇનલી આપણે ઉપરકોટ કિલ્લામાં એન્ટર થઈ ગયા છીએ અત્યારે મિત્રો. હવે જઈ રહ્યા છીએ અમે ઉપર આગળ. તમે અહીંયાનો નજારો જોઈ શકો છો, નિહાળી શકો છો. વાહ વાહ વાહ, શું કામ કરેલું છે! બહુ જૂના જમાનાનું પહેલાંનું કામ છે. ના, આ છે અહીંની ગુફા. ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત, વાહ વાહ વાહ. ફોટા પાડવાનો વિચાર છે, 2-3 કિલો ફોટા પાડી લઈએ, 250 ગ્રામ જેટલા વીડિયો ઉતારી લઈએ. હલો, ફાઇનલી મિત્રો, ફૂલ બગસી on Uparkot, full on fire, full on fire. Finally મિત્રો, આપણે ફૂલ ઓન ફોટોગ્રાફિંગ ચાલુ છે અહીંયા. અહીંયાનો તમને થોડો ઘણો નજારો બતાવીએ, તમે જોઈ શકો છો. અહીંયાથી તમને જુનાગઢનો પણ નજારો જોવા મળે છે. એન્ડ ફાઇનલી હવે ઉપરકોટ એકવાર જરૂર આવો મારા કલેજાઓ. તમને તોપું બતાવો. હાલો, આપણે 21 તોપોની સલામી મારવાની છે મિત્રો. આને કહેવાય છે તોપ, અને જે આપણે ચાર પગ છે, ચાર ટાયર છે એના લોઢાના.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
આપણા કલેજા અહીંયા બેઠા છે. કેમ છે ભાઈ? તમને કેવી મજા આવી અહીંયા આવીને? તમને ભાઈ કેવી મજા આવી યાર? એવું તમને કેવી મજા આવી યાર? શું કહું યાર, હજી વાર છે, એ આવશે. હા ભાઈ, ખમો ઘડીક. હા ભાઈ, એ તમને કેવી મજા આવે છે ભાઈ અહીંયા ફરવાની? હા પરમભાઈ યાર, હું યાર તમે યાર, ઓ my God, ફૂલ વાકા શીખી. ફાઇનલ મિત્રો, તમે જોઈ શકો છો આપણે તોપ અહીંયા છે.
वाह क्या एक्टिंग कर रहा है।
देखा आपने लापरवाही का नतीजा है।
ઓ ભાઈઓ, સુરત દાદા ધીમે ધીમે દેખાય છે અહીંયાથી. અહીંયાથી અંદર જવાનું છે. હાલો, ક્યાં જવું છે ભાઈ? અહીંથી અંદર જવાનું છે એમ ને?
શું છે અહીંયા કઈ? My God, તમે લોકો જોઈ શકો છો અહીંયા શું નજારો છે. ઓ બ્યુટીફુલ. આવી ગયા છે અમે ગાંધારીના રૂમમાં. ગાંધારી ના આણા દી લીધા. વો આપણે પાંડવોની ગુફામાં આવ્યા છીએ. ફાઇનલી ફેમિલી, હવે આપણે જઈએ છીએ ઉપર. તો હલો બધા ઉપર. હલો મિત્રો, ચાલો ફાઇનલી અમે ખુલ્લા વાતાવરણમાં આવી ગયા છીએ. શું ભાઈ, તમને શું પ્રોબ્લેમ આવી ગયો છે અત્યારે? તે તમે આમ અહીંયા બેઠા હતા? ભાઈ, તમને વેધરની વાત કરું ને તો અહીંયાનું વેધર એકદમ બગડી ગયું છે યાર, કેમ કે બહાર વરસાદ ચાલુ, તમે જોઈ લો. ક્યાં તું
मरना तेरे को डर नहीं लगता?
હા, છે ક્યાં જોતો?
देखा आपने लापरवाही का नतीजा है।
ફાઇનલી મિત્રો, આપણે વાવની અંદર થઈ રહ્યા છીએ. હલો, તમને અંદરનો નજારો બતાવીએ. કડી કડીને નવઘણ કૂવો, જ્યાં આપણે નીચે એન્ટ્રી લીધી છે. તો મિત્રો, આ છે તે કૂવો. હવે તમને અંદર નીચે બતાવીએ. 10-15 કિલો ફોટા પાડવાના છે.
ફાઇનલી મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે અને બધી મજા ની પથારી ફરી ગઈ છે. કેવા કેવા સાપરા માથે આવે લાય ભાઈ, આમ નો હોય, આમ નો હોય, આમ નો હોય, ઓ ઓ. ફાઇનલ મિત્રો હવે અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ એન્ડ, એટલે હવે આપણે બધું ખમે તમે જોઈ લો ભાઈ યાર કેવો વરસાદ આવે. ફૂલ બાકા જીકી વાળો વરસાદ છે, બધા ભાગી ભાગીને ઘાય ઘા સાપરું ગોતે છે. અને અહીંયા તમે જુનાગઢનું આપણે ઉપરકોટનું કેન્ટીન છે, અહીંયા હવે આવો એટલે તમારે કાંઈ વાંધો નહીં. હું વરસાદ તો યાર ફૂલ બાકા જીકી, પણ હવે અમારી યાર બોલી ગઈ છે. ફાઇનલી મિત્રો વરસાદ રહી ગયો છે, હવે જઈશી આગળ. તમે look at this place, look at this નજારો. હું તમને વાત કરું અહીંના નજારાની તો બહુ જ સુંદર, બહુ જ અદ્ભુત છે અહીંયાનો નજારો. જરૂર વિઝિટ કરજો જુનાગઢ આવીને ઉપરકોટ.
હાલો જુનાગઢ.
જય ગિરનારી. ફાઇનલી મિત્રો અમે લોકો અત્યારે જોઈ શકો છો અડી કડીને નવઘણ કુવાની અંદર એન્ટ્રી લઈ લીધી છે અને આપણા બધા ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે. તમે લોકો જો, જય ગિરનારી, જય હર હર મહાદેવ.
चल बस, रुलाएगा क्या?
ઓ my God યાર, ફૂલ એન્જોય, ફૂલ મોજ સાથે. ગિરનારી વ્લોગર, જય ગિરનારી બોલતે ભાઈ. ઉપરકોટમાં હું તો જરૂરથી વિઝિટ કરું આ પ્લેસ. આપણે મિત્રો અહીંયા ઉપરથી વિડીયો ઉતાર્યો તો આ ઈ વિડીયો છે અને આ નીચેથી ને અત્યારે અમે વશમાં આવ્યા છીએ. અહીંયા બહુ ઊંડો કૂવો છે ભાઈ અને અંદર થોડું ઘણું પાણી પણ ભર્યું છે.
હાલો જુનાગઢ.
ફૂલ બાકાજી કી. ગોદાભાઈ જુનાગઢમાં મિત્રો 100 વર્ષથી આવું છું, 150 વર્ષ મારા છા છે. બહુ ટ્રાફિક છે ભાઈ.
શું કઈ છે?
મિત્રો, આ છે જૂના જમાનાની ચક્કી, જે આપણે રાજા મહારાજામાં ઘઉં ને એવું બધું દળતા, તો એની આખી પ્રજા માટે બહુ ઝાઝી બધી વિશાળકાય જગ્યામાં બનાવેલી છે. એટલે બહુ ઝાઝું બધું એક આમાં દળાતું હોય છે. બે છે અને આને કહેવાય છે યુના ચક્કી, આ ચૂના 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 ચક્કી ચક્કી. આની અંદર દળવામાં આવતું ઘઉં, બાજરો, જવ, જુવાર, ગુવાર એવું બધું. અને આમાં બધી ડોસ્યું ને એવું આટા મારે છે. મિત્રો, આ છે આપણે જુનાગઢનો નજારો, અહીંયાની ખૂબસૂરતી તમે જે જોઈ શકો છો. આ છે જુનાગઢનો નજારો, તમે મિત્રો ખૂબસૂરતી જોઈ શકો છો કેટલી મસ્ત છે. હા હા, સ્વર્ગમાં આવી ગયા એવું લાગે, શું વાત છે. તો મિત્રો, આ છે તોપ, જે રાજા મહારાજાઓ ફાયરિંગ કરતા, આપણી ભાષામાં યુદ્ધ લડતા. તો અહીંયા છે જુનાગઢ.
मरना तेरे को डर नहीं लगता?
ફાઇનલી મિત્રો, આપણે તમે લોકો જોઈ શકો છો, આપણે આખો ઉપરકોટ રખડી લીધો છે અને હવે પાછા જઈએ છીએ નેક્સ્ટ લોકેશન પર. કંઈક ભૂખ લાગી છે તો ખાવું પીવું જોઈશે. તો આ એ જ જગ્યા છે જે આ જગ્યાથી આપણે એન્ટર થયા હતા. પરસેવો વળી ગયો છે, ખાવ થાકી ગયા છીએ. થાક્યા તો નથી, પણ હવે ગરમી જેટલી થઈ ગઈ છે ને કે તમે વાત પૂછો માં. ફાઇનલ મિત્રો, આપણે જોઈ શકો છો ઉપરકોટથી બહાર આવી ગયા છે. તો ફાઇનલી અત્યારે મિત્રો હાલીને જઈએ છીએ કંઈક પેટ પૂજા કરવા માટે. ઉપરથી આવ્યા તો હાવ થાકી ગયા છીએ અને હવે કરીએ પેટ પૂજા અને બતાવીએ તમને આગળનું નેક્સ્ટ વ્યૂ અને નેક્સ્ટ લોકેશન. તો હજી બનેલા રહેજો અમારી હારે. જય શ્રી રામ, હર હર મહાદેવ. ફાઇનલી મિત્રો, આપણે જમી કરવીને પેટ પૂજા કરી લીધું છે ફૂલ. એન્ડ હવે જઈએ છીએ ભવનાથ બાજુ. તો પાછા હવે છીએ ભવનાથ બાજુ. આવું ને તમારે ભાઈ? હાલો તો હવે.
જય શ્રી રામ, હર હર મહાદેવ. ફાઇનલી મિત્રો, આપણે ભવનાથ પહોંચી ગયા છીએ. એમ કેમ કરતા બાવરિયા હરવાયા ઘડીક થઈ ગયું હતું, પણ આપણે ફાઇનલી ભવનાથ આપણી વાડીએ અત્યારે જાય છે. હવે પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. બાગાજી બોલાવે એની પહેલાં ફટાફટથી આપણે વહી જઈએ તો વધારે સારું રહેશે. ફાઇનલી મિત્રો, રૂમ આપણને મળી ગઈ છે બહુ મસ્તની. અહીંયા બેડની સુવિધા એક નંબર છે અને અહીંયા હવે આપણે રાત પાળી રોકાવાના છીએ, તો બને રહેજો આપણા બ્લોગની સાથે, તમને બતાવ્યો બધું. જય શ્રી રામ, હર હર મહાદેવ. અહીંયા આપણે પાર્ટ 1નું એન્ડ કરીએ છીએ અને next part coming soon. Har Har Mahadev.